હલો ગાઈસ, કેમ છો? મારી ચેનલ ઉપર આપ સૌનું સ્વાગત છે અને હું છું અમદાવાદ ગુજરાતથી Varan Kashyap. અને અત્યાર સુધી હિન્દીમાં પણ વ્લોગ બનાવ્યો છે અને ગુજરાતીમાં પણ બનાવ્યો છે. તમે લોકો વિચારતા હશો કે ગુજરાતીમાં ગુજરાતમાં રહે છે ને કેમ ગુજરાતી વ્લોગ બનાવતો નથી? તો જે ગુજરાતની બહાર રહે છે, જેમને ગુજરાતી આવડતું નથી, એટલે મારે અમુક ઘણા વ્લોગ હિન્દીમાં બનાવવા પડે છે. તો આજનો જે મારો વિડીયો છે એ ખાસ છે અને એ ડેન્ટલ વિશે છે. તો હું આપને ડેન્ટલ વિશે માહિતી આપીશ દોસ્તો, તો મારા વ્લોગમાં બન્યા રહો દોસ્તો. હલો દોસ્તો, તો મેં ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવી દીધા છે અને એની માહિતી આપીશ. આપ સૌ લોકો તો જાણો છો કે હું ડેન્ટલમાં જોબ કરું છું પંદર સોળ વર્ષથી અને આનો મને અનુભવ છે અને એના વિશે જ હું બસ તમને મારા બ્લોગમાં માહિતી આપીશ, તો તમે મારા બ્લોગમાં બન્યા રહો દોસ્તો. તો આ જોઈ લો, જે ડેન્ટલમાં જોબ કરી રહ્યા છે નવા વ્યક્તિઓ, જેને કોઈ ખ્યાલ નથી, અનુભવ નથી, હેલ્પર છે, તો એ લોકો માટે હું થોડીક માહિતી આપીશ. જે આ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના વિશે થોડુંક ખાલી સમજાવીશ. મારો શોર્ટ બ્લોગ રહેશે આમાં. તો આ સૌ પ્રથમ તો આ આ દેખો મિરર, જે મોઢામાં ચેક કરીએ છીએ આપણે એ મિરર, બરાબર. આ છે પ્રોબ, એકદમ ઝીણી આવે છે જે મોઢામાંથી કંઈ ચડો બડો કરવા માટે. તો અને આ ટ્વીઝર છે પકડવાનું, યાની પ્રોબ, મિરર અને ટ્વીઝર, આ ત્રણ વસ્તુ હોવી જરૂરી છે ડેન્ટલમાં: પ્રોબ, મિરર અને ટ્વીઝર દોસ્તો. અને આ ફિલિંગના ને એના ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે દાંતમાં સડો કરીને જે ફિલિંગ કરીએ છીએ આ એના ઇન્સ્ટ્રુમેન્ટ છે. તો આ છે પતલું એક્સકેવેટર, દાંતમાંથી સડો કાઢવા, ઘણીવાર કેપ કાઢવામાં પણ મદદરૂપ થાય છે દોસ્તો. આ છે પ્લાસ્ટિક ફિલિંગ, આ પ્લાસ્ટિક ફિલિંગ કહેવામાં આવે છે, આનાથી પણ ફિલિંગ કરી શકાય દોસ્તો. આ તો આપ સૌ જાણો જ છો સીઝર્સ. અને આ એક શેપ બર્નિશર છે દોસ્તો. અને આ જાડુ કન્ડેન્સર છે, આ રીતનું જો જાડુ કન્ડેન્સર, આ પણ જાડુ કન્ડેન્સર છે દોસ્તો.
અને આ છે દાંતનું મોડલ દોસ્તો, જોઈ શકો છો. આની અંદર અહીંયા લગાવેલું છે, ઇમ્પ્લાન્ટ છે ને આ દાંત આવી રીતે એમાં બેસાડેલો છે, જુઓ દોસ્તો. અને આ રીતનો દાંતની અંદર આ સડો હોય છે, સડામાં ડ્રીલ કરી અને આ ઇન્સ્ટ્રુમેન્ટને એવી રીતે કરવાનું હોય છે દોસ્તો. આ મોડલ છે આપણા દાંતનું. તો બસ દોસ્તો, આજનો બ્લોગ આપણે આટલો જ રાખીએ છે. પછી નેક્સ્ટ બ્લોગમાં હું તમને મળીશ અને બીજી માહિતી આપીશ. તો મારી ચેનલ ઉપર તમે નવા છે તો સબસ્ક્રાઈબ કરી લો, મારા વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરી દો દોસ્તો. બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો દોસ્તો, બાય.